ગુજરાતના સર્વપ્રથમ શ્રીજીના એકસો પચીસમાં શ્રીજી સ્થાપનામાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહી શ્રીજીની આરતી અને દર્શન કર્યા હતા. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ગુજરાતના સર્વપ્રથમ શ્રીજીના એકસો પચીસમાં શ્રીજી સ્થાપનામાં ઉપસ્થિત રહી શ્રીજીની આરતી અને દર્શન કર્યા હતા. વર્ષ ઓગણીસો એકમાં વડોદરામાં આવેલા સિરકીના વડામાં પહેલીવાર આ શ્રીજીની સ્થાપના જુમ્મા દાદા દ્વારા કરવામાં આવી હતી. આ શ્રીજીનો ઇતિહાસ એવો છે કે સ્વયં લોકમાન્ય તિલક અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. શ્રીજીની સ્થાપના વડોદરાના જુમ્મા દાદા વ્યાયામ મંદિર માણેકરાવના અખાડા ખાતે થાય છે. ભગવાન ગણેશની આરતી બાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ હનુમાન દાદાની પણ આરતી કરી હતી. વડોદરાના સાંસદે પોતાના સોશિયલ મીડિયામાં પ્રજાજોગ સંદેશો આપ્યા હતા કે વડોદરાવાસી શ્રીજીની આગમન તથા વિસર્જન વખતે ડીજે પર અશોભનીય ગીતો ન વગાડે તેમજ ધાર્મિક અને ધર્મની લાગણી ન દુભાય તેની તકેદારી રાખવી જોઈએ.
સૌપ્રથમ તો આપના માધ્યમથી વડોદરા અને સર્વે ગુજરાતના નગરજનોને ગણેશોત્સવની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને જ્યારે આપણે કહી શકાય કે બરોડા સ્ટેટ જ્યારે અસ્તિત્વમાં હતું ત્યારે ઓગણીસો એકથી આ સ્થાન પર ગણેશજીની સ્થાપના કરીને સાર્વજનિક ગણેશોત્સવ, સમગ્ર બરોડા સ્ટેટનો પહેલો ગણેશોત્સવ એ અહીંયા શરૂઆત કરવામાં આવી હતી. પ્રોફેસર પ્રોફેસર માણેકરાવજીએ બાળ ગંગાધર તિલકજીની પ્રેરણાથી અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજીના સહયોગથી આ ગણેશોત્સવનો જ્યારે પ્રારંભ કર્યો હતો ત્યારે આજે એકસો પચીસ વર્ષ બાદ મને પણ અહીંયા ગણેશ સ્થાપનામાં પૂજન અને આરતી કરવાનો લાભ મળ્યો છે. આ સ્થાનનું એક પોતાનું એક ઔચિત્ય છે, એક મહત્વ છે. આ સ્થાન એવું છે કે જ્યાં વર્ષોથી આ દેશની અસ્મિતાને બચાવવા માટેના ઘણા એવા કાર્યક્રમો અહીંયા યોજાયા છે અને છત્રપતિ શિવાજી મહારાજનું પણ ભારતનું સર્વપ્રથમ મંદિર પણ અહીંયા જ્યારે આવેલું છે ત્યારે આજે અહીંયા ગણેશોત્સવમાં ઉપસ્થિત રહી અને હું મારી જાતને ખૂબ જ સૌભાગ્યશાળી માનું છું અને સર્વે એના મુખ્ય કાર્યકર્તાશ્રીઓ અને ટ્રસ્ટીશ્રીઓનો હું આભાર માનું છું.
એક સાંસદ શ્રી તરીકે તમે વડોદરાવાસીઓને અનુરોધ પણ કર્યો છે, એક પોસ્ટ તમે કરી સોશિયલ મીડિયામાં જણાવવામાં પણ આવ્યું છે કે શ્રીજીનું જ્યારે આગમન થાય કે વિસર્જન હોય તે વખતે કેવા પ્રકારના ગીતો હોવા જોઈએ.
જી, ગઈકાલે જ્યારે હું મારા ઘર તરફ જતો હતો ત્યારે મેં એક આગમન યાત્રા નિહાળી હતી અને ત્યાં એવા પ્રકારનું ગાયન વાગતું હતું કે એ ગાયન સાંભળીને આપણને એવું લાગે જ નહીં કે આ ગણેશ ભગવાનની આગમન યાત્રા છે. અને નાના બાળકોથી લઈને ઘણા લોકો એ ગાયન ઉપર પોતે એ એનો એની મજા માણી રહ્યા હતા. ત્યારે મને થોડું એવું લાગ્યું કે આનાથી ભગવાનની ગરિમા નથી જળવાઈ રહી, એટલે મેં સર્વે વડોદરાવાસીઓને એક અપીલ કરી કે આપણે જ્યારે આટલા ધાર્મિક તહેવારને આટલા રંગે ચંગે આપણે ઉજવતા હોય, આ ધાર્મિક તહેવારનું પોતાનું એક અનોખું મહત્ત્વ હોય ત્યારે આપણે કોઈ પણ પ્રકારના એવા ગાયનો ના વગાડીએ કે જેનાથી ભગવાન ગણેશજીની ગરિમાને ઠેસ પહોંચે. એ બાબતે એક સર્વે વડોદરાવાસીઓને મેં વિનમ્ર અપીલ કરી છે.
જે પ્રમાણે દર વર્ષે અમારા પ્રોગ્રામ થાય છે, કલ્ચરલ, ફિઝિકલ એજ્યુકેશનના, સ્પિરિચ્યુઅલ અને અલગ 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 પ્રકારના ડેલિબ્રેશન, આ વખતે પણ અમે એ જ પ્રકારનું રાખ્યું છે, જેની અંદર ભજન અને પેલા એનું પ્રોગ્રામ છે, જે તમને શેડ્યુલ હમણાં સ્ક્રીન ઉપર અમે તમને બતાવી દઈશું. એ પ્રકારના બધા પ્રોગ્રામ અમે પ્લાન કરેલા છે. કે જે ટ્રેડિશન તે વખતે ચાલુ હતી એના પ્રોગ્રામની કોપી પણ તમને અહીંયા બતાડવામાં આવશે કે અમારી પાસે બે હજાર અગિયારનો, બે હજાર પંદરનો, ત્યાર પછી બાવીસ સુધીના પ્રોગ્રામ છે, અમારી પાસે કોપીઓ છે. એ જો તમે સ્ક્રીન પર બતાડો તો that would be much better.
શ્રીજીનો શું ઇતિહાસ છે?
હા, શ્રીજીનો ઇતિહાસ એટલે ઓગણીસો ને એકમાં આ શરૂઆત કરી અમે અહીંયા આગળ. જુમ્મા દાદા જે વખતે ઓપરેટિંગ ઇન્ચાર્જ હતા અહીંયા અને તેઓ મુસ્લિમ હતા, છતાં પણ તેમણે આ ગણેશોત્સવની શરૂઆત જે નેશનલ ઇન્ટિગ્રેશન માટે લોકમાન્ય ટિળકજીએ શરૂ કરી હતી, એનું એક્સટેન્શન વડોદરા રાજ્યમાં જુમ્મા દાદાએ કર્યું અને આ કન્સેપ્ટ સેલ કરવા માટે ટિળક પોતે અહીંયા આવ્યા હતા. સયાજીરાવને મળ્યા પછી જુમ્મા દાદાની સાથે પણ વાત કરી હતી અને ત્યાર પછી આ પ્રકારનું કન્ફ્યુઝન થઈ અને ઓગણીસો એકમાં આની શરૂઆત કરી હતી. એટલે તે દિવસથી આ બધા પ્રકારના પ્રોગ્રામો અમે એ જ પ્રમાણે દસ દિવસના ચાલુ રાખ્યા છે અને that is what we have been continuing in the years to come also.
ઓગણીસો એકમાં પહેલા પ્રથમ સ્થાપના ક્યાં કરવામાં?
સૌથી પ્રથમ સ્થાપના શિર્કેના વાડામાં પહેલાં અમારી આ ઇન્સ્ટિટ્યૂટ હતી, એ જે અગ્નિશાંતિ કેન્દ્રની સામે હતા, ત્યાં આગળ અમે ઓગણીસો એકમાં એની શરૂઆત કરી જુમ્મા દાદાજીએ અને ત્યાર પછી ઓગણીસો વીસથી અમે અહીંયા આગળ આવી રહ્યા આવી ગયા છે. એટલે ઓગણીસો વીસથી પછી એનું કન્ટિન્યુએશન આ ઇન્સ્ટિટ્યૂટમાં એટલે વિઠ્ઠલ કેળા ભવનમાં શરૂ કરી દીધું છે.
કેટલા વર્ષ પૂર્ણ?
એકસો ને પચીસમું વર્ષ છે આ.